આજનો જમાનો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો છે, પરંતુ તેમ છતાં પણ આજના જમાનામાં કેટલાક લોકો એવું માને છે કે ભૂવો દોરો ધાગો કરી દેશે અથવા તાંત્રિક વિધિ કરી દેશે તો બધું જ સારું થઈ જશે. પરંતુ જ્યારે જ્યારે આવું બને છે ત્યારે કોઈ માસૂમનો જીવ લેવાય છે અને આ વખતે પણ અંધશ્રદ્ધામાં લેવાયો છે વધુ એક જીવ.
તારીખ ચૌદ એપ્રિલ બે હજાર પચીસ, સ્થળ પલસાણા ગામ, વલસાડ. પારડીના પલસાણા ગામમાં દિવ્યા હળપતિ નામની બાવીસ વર્ષીય યુવતીના મૃતદેહને અંતિમ ક્રિયા માટે સ્મશાને લવાયો. અગ્નિદાહ પહેલાની વિધિ માટે યુવતીના મૃતદેહ પર લપેટેલી પ્લાસ્ટિકની કોથળી કાઢવામાં આવી તો સ્મશાનમાં કામ કરનાર વ્યક્તિ સહિત ગામ લોકો ચોંકી ગયા, કારણ કે યુવતીના બંને પગ, પેટ, કપાળ અને ગળા પર ડામના મોટા નિશાન હતા. ડામ એવી રીતે અપાયા હતા કે આખી ચામડી દાઝી ગઈ હતી અને હાડકાં દેખાઈ રહ્યા હતા. આ જોઈ ગામ લોકોને દાળમાં કંઈક કાળું હોવાનું લાગતા સીધો પોલીસ સ્ટેશનમાં ફોન કરવામાં આવ્યો. ત્યારબાદ અંતિમ વિધિ કરવા માટે સ્મશાનના કર્મચારીએ ઇનકાર કરી દીધો.
એ ઘી બી લગાડી, શરીર ઉપર ઘી લગાડીને પછી આપણે અગ્નિદાન આપીએ. તો એમાં શું પીએમ કરેલું હતું, પ્લાસ્ટિક હતું તો પ્લાસ્ટિક કઢાવ્યું. પ્લાસ્ટિક જેવું કઢાવ્યું તેવું એમના શરીરમાં ડબ્બા દેખાઈ ગયા. એટલે ગ્રામજનોએ જોયું તો આશ્ચર્ય આશ્ચર્ય થઈ ગયા.
ટ્રસ્ટી આવ્યા, પછી પોલીસવાળાને બોલાવ્યા, પોલીસવાળા આવ્યા, પછી કલાક પછીના આપણે અંતિમ સંસ્કાર આપ્યો. પછી
કેવા ઘા હતા અને શું લાગે છે જોઈને તમને ફરી?
ડામ ગાંવ તો ડામના જ મને લાગ્યા કે ડામ મૂકેલો એ ટાઈપમાં જ લાગ્યા એમ.
એઆઈના યુગમાં અંધશ્રદ્ધાએ લીધો યુવતીનો જીવ. વલસાડના પારડીમાં બાવીસ વર્ષીય યુવતીને અપાયા ડામ. સ્મશાને લવાયેલી યુવતીના શરીર પર ડામના નિશાન. યુવતીના શરીર પર પાંચથી વધુ ડામના ગંભીર નિશાન.
બાવીસ વર્ષીય દિવ્યાને આટલી બેરહેમીથી કોણે ડામ આપ્યા? કેવી રીતે તેનું મોત નીપજ્યું? શું ડામ આપવાના કારણે જ તેનું મોત નીપજ્યું હતું? દિવ્યાનો પરિવાર, પાડોશી, ગામ લોકો અને પોલીસથી શું છુપાવી રહ્યા હતા? દિવ્યાની અંતિમ ક્રિયાની આટલી ઉતાવળ કેમ કરવામાં આવી? હવે તેના વિશે વાત કરીએ. પારડીના પલસાણા ગામમાં રહેતા અર્જુનભાઈ હળપતિને પાંચ દીકરી છે, જેમાં બેના લગ્ન થઈ ચૂક્યા છે. ત્રીજા નંબરની દિવ્યા નામની દીકરી દમણની કંપનીમાં કામ કરતી હતી. કેટલાક સમયથી કોઈ કારણોસર રજા પર હતી. બાર એપ્રિલે યુવતીને ખેંચ આવતા વાપીની હોસ્પિટલમાં લઈ જવાઈ હતી. ત્યાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું. પરંતુ એ પહેલા જ દિવ્યા સાથે અંધશ્રદ્ધાની આડમાં નિર્દયતા અને ક્રૂરતાની હદ વટાવતો ખેલ ખેલાયો હતો. પ્રાથમિક અનુમાન મુજબ દિવ્યાને માતાજી આવતા હોવાનું પરિવારજનો કહેતા હતા. તેના બનેવી ભૂત ભુવાનું કામ કરે છે, જેથી દિવ્યાના પરિવાર અને બનેવીએ ભેગા મળી ડામ આપ્યા હોય અથવા ભુવાને બોલાવી તંત્ર મંત્રના નામે ડામ અપાવ્યા હોય તેવી શક્યતા છે. મેલી વિદ્યાના ચક્કરમાં અપાયેલા ડામના કારણે દિવ્યાનું મોત નીપજ્યાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જોકે આ બાબતે પરિવારજનો મગનું નામ મરી શુદ્ધા પાડવા તૈયાર નથી. ગામના લોકોમાં ચાલતી ચર્ચા મુજબ મૃતકને માતા આવતા હોવાની અંધશ્રદ્ધાના કારણે ભુવા પાસે તાંત્રિક વિધિ કરાવતા સમયે ડામ આપતા મોત થયાનું કહેવાય રહ્યું છે.
તમારી વાત તમે મૂકશો ને તો લોકોને ખબર પડશે. તમે પોલીસ સ્ટેશનમાં શું લખાયું એ અમને નથી ખબર. તમે એકચ્યુઅલી પોલીસ સ્ટેશનમાં શું લખ્યું એ અમને લખાવો તો. શું નામ ગોવિંદભાઈ?
સરને બધું કીધું.
તમારું નામ ગોવિંદભાઈ?
અર્જુનભાઈ.
અર્જુનભાઈ, અર્જુનભાઈ, તમે દીકરીના છોકરા પિતા છો ને? તમે પિતા છો એટલે તમને મારે પૂછવું પડે કે હકીકતમાં
કરે કંપનીમાં.
અચ્છા.
હા.
અને કઈ બીમાર હતી એવું?
બીમાર એવું કાંઈ નોકરી કરે, નોકરી કરતા સાહેબ કોઈ બીમાર થોડો હોય.
અને કઈ એને કે માતા આવતા ને એવી બધી વાત હતી?
એ બધું અમે તો આ લગન જાણ્યું જ નહીં.
અચ્છા, એટલે એટલે આજે દિવ્યાબેન જે મોતના મામલે શંકા ખરી ગામમાં?
ગામમાં શંકા, બધાને શંકા.
અચ્છા.
અચ્છા, ના બનવી કે ભુવાનું કામ કરતા?
એને બને પોતે કરે કે બીજાને લાવેલો હાથે તે ખબર નહીં પડે કોઈને.
પણ ભુવા ભૂત ભુવાનું થયેલું છે એવું લાગે તમને?
હા, એ ભૂત ભવા એમ કરેલું એમ કે.
ફોરેન્સિક ડૉક્ટર જે પીએમ કરનાર છે એમની પણ પૂછપરછ અમે કરેલી છે, પરંતુ આ ઈજાના નિશાનના કારણે મૃત્યુ થયું હોય એવું ચોક્કસ એમણે કારણ આપેલું નથી અને પીએમ રિપોર્ટમાં ક્લિયરલી એફએસએલનો જે રિપોર્ટ છે, forensic report, viscera analysis report, histopathological report અને બ્લડ કલ્ચર રિપોર્ટ, એની ઉપર ફાઇનલ કોઝ ઓફ ડેથ લખાઈ આવવા પર બાકી રાખેલું છે. એફએસએલ રિપોર્ટ માટે પ્રાયોરિટી લેટર અમે તૈયાર કરેલો છે અને એફએસએલ રિપોર્ટમાં જે પણ દીકરીના મૃત્યુ બાબતે ચોક્કસ કારણ જે આવશે એના આધારે આગળ વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
પોલીસ ઘટનાના મૂળ સુધી પહોંચવા પોસ્ટમોર્ટમ રિપોર્ટની રાહ જોઈ રહી છે. સાથે જ આ બાબતે દિવ્યાના માતા પિતા, બનેવી સહિતના લોકોની પૂછપરછ કરવામાં આવી રહી છે, કારણ કે જે રીતે દિવ્યાનું મોત નીપજ્યું છે એમાં કંઈક તો એવું છે જે છુપાવવામાં આવી રહ્યું છે. એ શું છે તે આગામી સમયમાં જાણવા મળશે. Priyank Patel, Gujarat first, Valsad.